શિયાળો આવે એટલે એક દાળ આપણે ભરપૂર માત્રામાં ખાઈએ એટલે અડદની દાળ. અડદની દાળની વાનગી બનાવીએ, અડદની દાળની મીઠાઈઓ બનાવીએ, જેને આપણે અડદિયા કહેવામાં આવે છે. ઔષધિયુક્ત ગુણોનો ભંડાર એટલે અડદ. સંસ્કૃતમાં અડદની દાળને માશ કહેવામાં આવે છે. હિન્દીમાં પંજાબ ક્ષેત્રમાં તેને માકી દાળ પણ કહેવામાં આવે છે. બધી દાળોની રાણી એટલે અડદની દાળ. પોષકયુક્ત ગુણોનો ભંડાર એટલે અડદની દાળ. એટલા માટે મહર્ષિ વાગ્ભટે એના ગુણને આવી રીતે વર્ણવ્યા છે. માંસ સ્નિગ્ધ બલ સ્નેહમ મલ પિત્ત કર શર ગુરુ ઉષ્ણ અનિલહા સ્વાદુ શુક્રવૃદ્ધિ વિરેચકૃત. આખા વર્ષને આપણા ઋષિ મુનિઓએ બે વિભાગમાં વિભાજિત કર્યું છે. એક એટલે આદાનકાળ અને એક એટલે વિસર્ગકાળ. આદાનકાળ એટલે શું? શરીરની અંદર સારા પોષકયુક્ત દ્રવ્યોવાળા ખોરાક ખાવાની ઋતુ. 6 મહિના સુધી આદાનકાળ ચાલે અને એ 6 મહિના દરમિયાન શિયાળાનો જે 4 મહિનાનો સમય આવે એ સમય દરમિયાન સૌથી શ્રેષ્ઠ ખોરાક એટલે અડદ. આખા વર્ષ દરમિયાન આપણા શરીરને નિરોગી રાખવા માટે, સ્વસ્થ રાખવા માટે, મજબૂત રાખવા માટે જે કંઈ પોષક તત્વોની જરૂરિયાત પડતી હોય એ તમામ પોષક તત્વોની પૂર્તિ શિયાળા દરમિયાન અડદની વાનગી ખાવાથી જ થઈ જાય છે. એટલા માટે આપણા ઋષિમુનિએ શિયાળા દરમિયાન અડદની દાળ ખાવાનું આપણને સૂચવ્યું છે. સંસ્કૃતમાં પહેલો શબ્દ આપ્યો છે માંસ. આપણે જે કંઈ વસ્તુ ખાઈએ છીએ તે 7 વસ્તુમાં વિભાજિત થાય છે. રસ, રક્ત, માંસ, મજ્જા, મેદ, અસ્થિ અને છેલ્લે બને છે શુક્ર. માંસ. માંસ એટલે માત્ર મેદની વાત આપણે નથી કરતા. તમારું ને આપણું શરીર લાંબા સમય સુધી એનર્જી પ્રધાન બની શકે, શરીરનું સૌંદર્ય રહી શકે, શરીરમાં સારી ફિટનેસ રહી શકે, શરીરનો એક વ્યવસ્થિત ઢાંચો આપી શકાય, ખડતલ શરીર બનાવી શકાય. તે માટે ઉત્તમ ગુણવત્તાનું માંસ આપણા શરીરમાં હોવું જરૂરી છે. અડદની અંદર માંસ ગુણ વધારવાના સૌથી સારા ગુણ છે. આપણે જે કંઈ પોષક તત્વોની વાત કરીએ છીએ, ન્યુટ્રિશનની વાત કરીએ છીએ, તમામ ન્યુટ્રિશનો સારી રીતે શરીરમાં જળવાઈ રહે એ માટે શરીરની અંદર માંસની માત્રા યોગ્ય પ્રમાણમાં હોવી જોઈએ અને સારી ગુણવત્તાનું માંસ આપણા શરીરમાં બની રહે એવા ગુણ આપણે એક દાળમાં છે એટલે અડદની દાળ. અડદની દાળ આપણે જ્યારે ખાઈએ છીએ તેનું પાચન સારી રીતે થાય છે, ત્યારે આપણા શરીરની અંદર ઉત્તમ ગુણવત્તાનું માંસ એ બનાવે છે, જેથી કરીને જે આખા વર્ષ દરમિયાન જે કંઈ પોષક તત્વોની આપણને જરૂરિયાત બની રહે એ આ બધા જ પોષક તત્વો માંસના રૂપે આપણા શરીરમાં રહે છે અને આખા વર્ષ સુધી આપણે નિરોગી, સ્વસ્થ અને ખડતલ અને મજબૂત બનાવે છે. તો અડદની દાળનો પહેલો ગુણ માંસ, એની પૂર્તિ કરવી હોય તો શિયાળા દરમિયાન અડદની દાળ આપણે જરૂર ખાવી જોઈએ. અડદની દાળનો બીજો ગુણ એટલે સ્નિગ્ધ. સ્નિગ્ધ એટલે ચિકાસવાળું. શિયાળા દરમિયાન આપણે જોઈએ છે કે વાતાવરણની અંદર ભરપૂર માત્રામાં ડ્રાયનેસ પેદા થતી હોય અને એ ડ્રાયનેસની અસર આપણા શરીર ઉપર પણ થતી હોય, કારણ કે આપણા ઋષિમુનિઓ લખીને ગયા, યથા પિંડે તથા બ્રહ્માંડે, તથા બ્રહ્માંડે તથા પિંડે. તે કંઈ પ્રકૃતિમાં પરિવર્તન આવે છે ને એની અસર આપણા શરીર ઉપર પણ થાય છે અને પ્રકૃતિ બળવાન છે તો પ્રકૃતિમાં જે કંઈ પરિવર્તનો આવશે એની આપણા શરીર ઉપર અસર થાય. અને વર્તમાન સમયમાં જ્યારે શિયાળો આવ્યો છે ત્યારે શિયાળા દરમિયાન ડ્રાયનેસ ખૂબ ફેલાતી હોય અને એના કારણે આપણી સ્કિન ડ્રાય થતી હોય. બાહ્ય સ્કિનને તો તમે લોશન લગાવીને, બજારમાં વેચાતી કોઈ પણ વસ્તુ લગાવીને એ તો ડ્રાયનેસ તમે દૂર કરી શકશો, પરંતુ શરીરની આંતરિક ડ્રાયનેસ દૂર કરવા માટે શું? એટલે અડદની દાળનો બીજો ગુણ છે સ્નિગ્ધ. સ્નિગ્ધ એટલે ચિકાસવાળું, શરીરમાં સ્નેહ ઉત્પન્ન કરે એવી કોઈ વસ્તુ એટલે અડદની દાળ. અડદની દાળ આપણે જ્યારે ખાઈએ છીએ ત્યારે આપણા શરીરની અંદર આંતરિક લ્યુબ્રિકન્ટ જળવાઈ રહે છે. આપણા શરીરની માંસપેશીઓ ઈશ્વરે ખૂબ લચીલી બનાવી છે. માત્ર 5, 5.5, 6 ફૂટના શરીરની અંદર એટલી બધી માંસપેશીઓ ઈશ્વરે મૂકી છે કે જેને વન બાય વન ગોઠવવામાં આવે તો આખી પૃથ્વી નાની પડે, પરંતુ આ માંસપેશીઓની સંખ્યા ઘટે નહીં. આ બધી માંસપેશીઓ શરીરમાં એટલા માટે સચવાય છે કારણ કે એ ખૂબ લુબ્રિકન્ટ છે, ખૂબ ફ્લેક્સિબલ છે અને એ લુબ્રિકન્ટ, એ ફ્લેક્સિબિલિટી જળવાઈ રહે એના માટે જ્યારે આપણે શિયાળા દરમિયાન અડદની દાળ ખાઈએ છીએ ત્યારે આપણા શરીરની અંદર આંતરિક લુબ્રિકન્ટ મળે છે, સ્નિગ્ધતા મળે છે અને એના કારણે ઘણી બધી બીમારીથી આપણે બચી શકીએ છીએ. વર્તમાન સમયમાં આપણે હાડકાના દુખાવા, કમરના દુખાવા, હાડકાઓ નબળા પડી ગયા, માંસપેશીઓ ખૂબ જકડાઈ ગઈ, ખાલી ચડવા લાગી, આ બધું થવા લાગ્યું કારણ કે શરીરની અંદર ઇન્ટરનલ ડ્રાયનેસ ખૂબ વધી. એને દૂર કરવી હોય તો ભોજનમાં અડદને સ્થાન શિયાળા દરમિયાન અચૂક આપવું જોઈએ. અડદનો ત્રીજો ગુણ એટલે બલ. આજકાલ યુવાનો પ્રોટીન પાવડર જેવી વસ્તુ બળ વધારવા માટે, માંસપેશીઓ મજબૂત કરવા માટે, શરીરનો બાંધો મજબૂત બને એના માટે ઘાતક કેમિકલથી બનેલી ફાલતુ વસ્તુમાં હજારો રૂપિયા ખર્ચીને આપણે પ્રોટીન પાવડર લાવીએ છીએ, પરંતુ એ બધા પ્રોટીન પાવડરના ડબલા કરતા અનેક ગણું શ્રેષ્ઠ કોઈ ટોનિક હોય તો તે અડદ છે. અડદનો ત્રીજો ગુણ છે બલ, એટલે શરીરને બળવાન બનાવવા માટે અડદની અંદર તમામ એવા ગુણો છે જે શરીરને બળ આપે છે. અડદ જ્યારે આપણે ભોજનમાં લઈએ છીએ ત્યારે એ માંસપેશીઓને મજબૂત બનાવે છે, શરીરની અંદર નેચરલી પ્રોટીન પૂરું પાડે છે, વત્તા એ પ્રોટીન ડાયજેસ્ટિવ ફોર્મમાં હોય છે. આપણે બજારમાં જે કંઈ પ્રોટીન પાવડર, પ્રોટીન શેક ખાઈએ છીએ એ સારી રીતે પાચન થઈ શકતા નથી, કે લીવર અને કિડનીને ખૂબ બર્ડન પેદા કરે છે, લીવર અને કિડનીને નુકસાન કરે છે. એની કમ્પેરિઝનમાં જો આપણે અડદની દાળ ખાઈએ તો એની અંદર રહેલા પોષક તત્વો, પ્રોટીન છે, કેલ્શિયમ છે, એ ડાયજેસ્ટિવ ફોર્મમાં હોય છે અને એનું સારી રીતે પાચન થાય છે ત્યારે આપણા શરીરનો બાંધો મજબૂત બનાવે છે, માંસપેશીઓને ખડતર કરે છે, બળ આપે છે. તો અડદનો ત્રીજો ગુણ કે જે બલ છે એની પૂર્તિ કરવી હોય તો શિયાળા દરમિયાન અડદ અને અડદની વાનગી અચૂક ખાવી જોઈએ. અડદનો ચોથો ગુણ એટલે શ્લેષ્મ અને મલ. જે કોઈ લોકોને કબજિયાતની સમસ્યાથી પીડાતા હોય એવા લોકો માટે અડદ દાળ ખૂબ જ સારી છે. અડદની દાળ બિલકુલ ચીકણી છે અને જ્યારે આપણે એને ભોજન રૂપે ખાઈએ છીએ ત્યારે એ આપણા આંતરડામાં લુબ્રિકન્ટનું ખૂબ સારી રીતે કામ કરે છે, મળ નિષ્કાસનની ક્રિયા ખૂબ સારી રીતે થઈ જાય છે. તો જ્યારે શિયાળા દરમિયાન આપણે કોઈ પણ વસ્તુ ખાઈએ છીએ, સારી રીતે પાચન થાય છે ત્યારે એના પોષક તત્વો સારી રીતે મળી શકે એના માટે એનો એક ગુણ છે કે મલ, લીધેલું ભોજન સારી રીતે પાચન થઈ શકે અને એનું પાચન થયા બાદ મળ નિષ્કાસનની ક્રિયા સારી રીતે થઈ શકે એના માટે ભોજનમાં અડદની દાળને સ્થાન જરૂર આપવું જોઈએ. અડદનો પાંચમો ગુણ એટલે પિત્ત. શિયાળા દરમિયાન શું હોય કે વાતાવરણમાં ઠંડક હોય અને એ ઠંડક આપણા શરીરને નુકસાન ન થઈ શકે એટલા માટે આપણે એવી વસ્તુ ખાતા હોય કે આપણી પાચન અગ્નિ સારી રીતે મજબૂત બની શકે, આપણે એવી વસ્તુ ખાતા હોય કે જે સ્વભાવે ઉષ્ણ હોય, આપણે એવી વસ્તુ ખાતા હોય કે આપણા શરીરનું ઇન્ટરનલ વાતાવરણ છે એ ઠંડુ ના રહેવા દે, ઉષ્ણ પ્રધાન રહે. તો અડદનો પાંચમો જે ગુણ છે એ પિત્ત છે, સ્વભાવે ગરમ છે. તો જે કોઈ લોકોને શરદી, ઉધરસ, કફની સમસ્યા રહેતું હોય, જે લોકો ખૂબ પતલા હોય કે જે લોકોના શરીરની અંદર વાયુની પ્રધાનતા વધારે હોય, સાંધાના દુખાવા, કમરના દુખાવા, ગોઠણના દુખાવા, ડ્રાયનેસ સંબંધિત સમસ્યાઓ, આ તમામ સમસ્યાથી બચવું હોય, શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યા વારે વારે થતી હોય, જે કંઈ ભોજન લે કફ બની જતો હોય, શરીરને પોષકતા બિલકુલ ન મળતી હોય, આવા લોકોએ પોતાના ભોજનમાં અડદને સ્થાન જરૂર આપવું જોઈએ, કારણ કે તેનો પાંચમો ગુણ પિત્ત છે, સ્વભાવે ગરમ છે અને શિયાળા દરમિયાન એની આપણા શરીરને આવશ્યકતા હોય છે. તો પિત્ત પ્રધાનવાળી અડદની દાળ શિયાળા દરમિયાન આપણે જરૂર ખાવી જોઈએ. અડદનો છઠ્ઠો ગુણ કે તે લોહીની ટકાવારી વધારે છે. વર્તમાન સમયમાં ભારતમાં દર 10માંથી 7 મહિલાની અંદર હિમોગ્લોબિન અને આયરનની ઉણપ છે. નાના નાના બાળકો પણ હવે એનિમિક થવા લાગ્યા, લોહીની ટકાવારી ઘટે છે. વર્તમાન સમયમાં થેલેસીમિયા જેવી બીમારી ખૂબ વધવા ચાલી. એવા સમયમાં શરીરની અંદર લોહીની ટકાવારી વધે તો આપણે ભોજનમાં અડદને સ્થાન જરૂર આપવું જોઈએ. અડદ શરીરની અંદર લોહીની ટકાવારી વધે છે. ઉત્તમ ગુણવત્તાનું રક્ત અને આયરન આપણા શરીરમાં અડદની દાળથી પૂરતી થાય છે. તો અડદની દાળ જો ખાઈશું તો હિમોગ્લોબિન વધશે, આયરન વધશે. તો શિયાળા દરમિયાન ભોજનમાં અડદની દાળને સ્થાન આપણે જરૂર આપવું જોઈએ. અડદનો છેલ્લો અને સૌથી મહત્વનો ફાયદો શુક્ર વૃદ્ધિ. વર્તમાન સમયમાં ઇન્ફર્ટિલિટીના કેસ ખૂબ વધી રહ્યા છે, કારણ કે પુરુષોની અંદર શુક્રની જે ગુણવત્તા હોવી જોઈએ, વીર્યની જે ગુણવત્તા હોવી જોઈએ એ બિલકુલ નષ્ટ થવા લાગી. ઘણા એવા દંપતીઓ છે કે બિચારા ફેમિલી પ્લાનિંગ કરતા હોય, પરંતુ પુરુષોમાં વીર્યની ગુણવત્તા સારી ન હોવાના કારણે, સાથે સાથે શુક્રાણુઓની સંખ્યા આવશ્યકતા પ્રમાણે ન હોવાના કારણે એ નવી સંતતિને જન્મ આપી શકતા નથી. તો તેવા સમય દરમિયાન જો પુરુષને અડદની દાળ ખાવામાં આવે તો એ શુક્રવર્ધક છે. ઉત્તમ ગુણવત્તાનું વીર્ય બનાવવા માટે અડદની દાળ શ્રેષ્ઠ અને અચૂક રામબાણ ઔષધ તરીકે કામ આપતું હોય છે. તો ભોજનમાં અડદને સ્થાન જરૂર આપવું જોઈએ. અને શુક્ર એટલે કે વીર્ય ધાતુ માત્ર નવી સંતતિના જન્મ માટે આવશ્યક છે એવું નથી. શુક્ર ધાતુ જે છે એ 7 ધાતુમાંની છેલ્લી ધાતુ છે, એટલે કે રસ, રક્ત, માંસ, મજ્જા, મેદ, અસ્થિ અને શુક્ર. એટલે આપણે થોડું વિચારીએ કે જ્યારે અડદની દાળ ખાશું તો ઉત્તમ ગુણવત્તાનું શુક્ર તો બનાવશે જ, પરંતુ એના પહેલાની જે 6 ધાતુઓ છે, રસ છે, રક્ત છે, માંસ છે, મેદ છે, અસ્થિ છે, હાડકાને મજબૂત કરશે, માંસપેશીઓને મજબૂત કરશે, ઉત્તમ ગુણવત્તાની આપણા શરીરમાં ફેટ બનાવશે, ઉત્તમ ગુણવત્તાનું લોહી બનાવશે. વીર્ય તો ઉત્તમ ગુણવત્તાનું બનશે, પરંતુ સાથે સાથે એની પહેલાની જે 6 ધાતુઓ છે એ પણ 6 ધાતુઓ સારી બનશે અને છેલ્લે ઉત્તમ ગુણવત્તાનું વીર્ય બનશે. તો આ 6 એ 6 ધાતુ સારી બને, ઉત્તમ ગુણવત્તાનું વીર્ય બને, એટલા માટે ભોજનમાં અડદને સ્થાન જરૂર આપવું જોઈએ. અને આવનારા સમયની સૌથી મોટી બીમારી એટલે ઇન્ફર્ટિલિટી. વર્તમાન સમયમાં આવા હજારો લાખોની સંખ્યામાં દંપતીઓ છે કે જે લોકો બિચારા ફેમિલી પ્લાનિંગ કરી શકતા નથી. મોટા મોટા મહાનગરોમાં આજથી 30 વર્ષ પહેલા test tube baby centre, IVF સેન્ટરો બિલકુલ નહોતા, પરંતુ અત્યારે ગલી ગલીએ, મોહલ્લે મોહલ્લે ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટરો, આઈવીએફ સેન્ટરો રાફડાની જેમ ફાટ્યા છે. ત્યારે આપણે આવી શ્રેષ્ઠ પરંપરાઓ ભૂલી ગયા, અડદ ખાવાનું ભૂલી ગયા અને એટલા માટે આવી ગંભીર સમસ્યા ઊભી થઈ છે. ત્યારે આપણે આપણા ભોજનમાં અડદને સ્થાન જરૂર આપીએ.
એટલે આપણા વડવાઓ કહી ગયા, અડદ બનાવે મરદ. મરદ એટલે શું? ઉત્તમ વીર્યવાન હોય, શુક્ર ધાતુ જેના અંદર ભરપૂર માત્રામાં હોય, આવા પુરુષો પહેલાના સમયમાં હતા, કારણ કે એ લોકો અડદને પોતાના ભોજનમાં જરૂર સ્થાન આપતા હતા. તો આટલું શ્રેષ્ઠ ઔષધીય ગુણોનો ભંડાર શિયાળા દરમિયાન જે પાચન થઈ શકે એટલા માટે અડદને આપણે શિયાળા દરમિયાન ખાતા હતા. તો અડદના આટલા બધા ગુણો હોવાને કારણે આપણે એને ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ. પરંતુ ઉભા રહો, અડદ કેવી રીતે ખાવા, કયા સમયે ખાવા, એની પણ વિસ્તારથી વાત કરીએ. અડદ ખાવાનો સૌથી સારો સમય ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી, આ 3 મહિના દરમિયાન જ્યારે ઠંડી અને સામાન્ય ઠંડી હોય છે ત્યારે જ અડદ ખાવા જોઈએ, કારણ કે એ સ્વભાવે ઉષ્ણ છે, પચવામાં ભારી છે અને શિયાળા દરમિયાન આપણી પાચન શક્તિ વધારે ખૂબ મજબૂત હોય. શિયાળા દરમિયાન આપણને ખૂબ કડકડાઈને ભૂખ લાગતી હોય, જે કંઈ ભોજન લઈએ સારી રીતે પાચન થઈ શકતું હોય. એટલા માટે શોલે પિક્ચરનો પેલો ડાયલોગ છે ને કે લોહા ગરમ હે હથોડા માર દો. તો જ્યારે આપણું શરીર આવી બધી વસ્તુ પચાવવા માટે સક્ષમ હોય એવા સમયે જ અડદ ખાવા જોઈએ. પછી 3 મહિના વીતી જશે અને પછી આપણે અડદ ખાઈશું એનો કોઈ અર્થ નથી. તો જ્યારે ખૂબ સારી એવી ઠંડી પડતી હોય, અડદનું સારી રીતે પાચન થઈ શકતું હોય, એવા સમય દરમિયાન અડદ ખાવામાં આવે ત્યારે જ એના ઔષધીય ગુણો આપણને સારી રીતે મળી શકે. તો અડદ જ્યારે ખાવું તે ખાવા હોય ત્યારે દિવસ દરમિયાન સવારના ભોજનમાં અથવા તો બપોરના ભોજનમાં જ ખાઈ લેવા જોઈએ. સાથે સાથે એક ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે આપણે અડદની કોઈ પણ વસ્તુ ખાઈએ ત્યારે એક વખત અડદની વાનગી ખાધા પછી અડદની આપણે દાળ ખાઈએ, અડદના આપણે વડા ખાઈએ કે અડદની આપણે કોઈ પણ મીઠાઈ બનાવીને ખાઈએ, એક વખત અડદની વાનગી ખાધા પછી 4 કે 5 કલાક સુધી ભોજનમાં આપણે કશી વસ્તુ લેવી ન જોઈએ. અડદના આટલા બધા ફાયદા છે, પરંતુ એક સામાન્ય ભૂલ આપણે વારે વારે કરતા હોય છે, એનું પુનરાવર્તન ન કહીએ. હિન્દીમાં એક કહાવત છે કે એક મ્યાન મેં દો તલવાર નહીં રહ શકતી. તો અડદના આટલા બધા ગુણ છે, દાળોની રાજા ગણવામાં આવે છે, ત્યારે એ જ્યારે શરીરની અંદર જાય ત્યારે એની સાથે બીજી એના સમાંતર ગુણવાળી વસ્તુ ન ખાઈએ. ખાસ કરીને આપણે અડદ જ્યારે ખાઈએ છીએ ત્યારે સાથે સાથે દહીં પણ સેવન કરતા હોઈએ છીએ. ઘણી વખતે આપણે અડદના વડા બનાવીએ અને દહીંની ચટણી બનાવીએ. અડદ પોતે ખૂબ ભારી છે, સ્નિગ્ધ છે, અભિસંધિ છે, ખૂબ એના ગુરુ ગુણ છે અને એના દહીંના પણ એવા જ ગુણ છે. દહીં પણ ખૂબ ભારી છે, ખૂબ ચિકાસવાળું છે, સ્નિગ્ધ છે, ખૂબ જ ઉષ્ણ છે. તો આ બંને જ્યારે મળે છે ત્યારે અનેક પ્રકારની બીમારી સર્જી શકે અને ખાસ કરીને બ્લડ પ્રેશર સર્જી શકે. તો અડદની જ્યારે વાનગી ખાવી હોય ત્યારે દૂધની કોઈ પણ વાનગી, દહીંની કોઈ પણ વાનગી એને આપણે ભોજનમાં સ્થાન ન આપીએ. અડદ સાથે આપણે ઘીની કોઈ પણ વાનગી ખાઈ શકાય. અડદની એક ખૂબ સારી મીઠાઈ આપણે ગુજરાતીઓ બનાવીએ છીએ એ એટલે અડદિયા. રાજીવ દીક્ષિત તો એને કહેતા હતા કે તમામ દુનિયામાં જે પાકો બને છે એ એક તરફ અને ગુજરાતીઓ જે એક વાનગી ખાય છે અડદિયા એક તરફ. શિયાળાના જો 2 મહિના આપણે ભોજનમાં અડદિયા બનાવીને ખાઈએ તો એ આખું વર્ષ સુધી જે કંઈ પોષકતા આપણને જરૂરી હોય છે એની પૂર્તિ કરતી હોય છે. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું કે અડદિયા કેવી રીતે બનાવવા, એમાં શા માટે આપણે બીજા બધા મેડિસિન પ્રોપર્ટીવાળા મસાલાઓ નાખીએ છીએ અને શા માટે અડદિયાની મીઠાઈ આપણે ખાવી જોઈએ તેની માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું. ઓલ ઓવર કહેવાનો મતલબ એ છે કે શિયાળા દરમિયાન અડદને આપણે જે કંઈ નિયમો કીધા એ નિયમોનું પાલન કરીને અડદ ખાઈશું તો પેલી વડવાઓની કહેવત સાચી રહેશે કે અડદ બનાવે મરદ. તો મર્દાનગી પ્રાપ્ત કરવી હોય, ઉત્તમ ગુણવત્તાનું વીર્ય બનાવવું હોય તો આપણે આપણા ભોજનમાં શિયાળાના આ 2-3 મહિના દરમિયાન અડદને અચૂક સ્થાન આપીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.